સાબરકાંઠાના વડાલી નજીક આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ તેઓ એડવેન્ચર સ્થળની મુલાકાત લીધી, બોટ રાઇડની મજા માણી. બોટ રાઇડ પછી મુખ્યમંત્રી ટેન્ટ સિટી ખાતે પહોંચ્યા, જ્યાં તેઓએ ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યું અને સ્થળની મુલાકાત લીધી. ઉલ્લેખનીય છે કે આ ફેસ્ટ પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે. આ ફેસ્ટમાં સાહસિક પ્રવૃત્તિઓના શોખીનો માટે આકાશ, પાણી, જમીન સુધીની દસથી વધુ એડવેન્ચર એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવ્યું છે.
ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર water based rides, air based rides અને લેન્ડ બેઝડ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે. લગભગ એંસીથી નેવું અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે. ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે. ટેન્ટ સિટીની અંદર એકવીસ જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ્સ છે. પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે. સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ.